નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. 1 ડોલર બરાબર 87 રૂપિયાના 29 પૈસા આજની સ્થિતિ છે. થોડા દિવસ પહેલા જ્યારે 1 ડોલર બરાબર 85 રૂપિયા થયું ત્યારે આ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરી હતી. અમેરિકન ડોલરની સામે ભારતનો રૂપિયો સતત નબળો પડી રહ્યો છે, એની પાછળના કારણો કયા, એ કારણો આપણે ત્યાં આગળ ચર્ચા હતા. અને જો ભારતનો રૂપિયો આટલો જ નબળો પડી રહ્યો છે તો એની ભારતના બજાર પર, ભારતની અર્થવ્યવસ્થા ઉપર, મારા તમારા ઉપર શું અસરો પડે એની માંડીને ચર્ચા આપણે એક ગોષ્ઠીમાં કરી હતી. દર્શક મિત્રોને આગ્રહ રાખીશ કે જેમણે એ ગોષ્ઠી ન જોઈ હોય પહેલાં એ જુએ અને પછી અહીંયા આગળ આવે. હવે સ્થિતિ એ આવી છે કે જો તમારે એક અમેરિકન ડોલર ખરીદવો હોય ને તો સામે 87 રૂપિયા અને 29 પૈસા આપવા પડે. મતલબ કે સ્થિતિ ઓર બગડી છે, ભારતનો રૂપિયો ઓર નબળો પડ્યો છે. કેમ? એના કારણો આજની આ ગોષ્ઠીમાં આપણે સમજવાના છીએ. ભારત સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીના દિવસે રજૂ થઈ ગયું. આપણું યુનિયન બજેટ 1 ફેબ્રુઆરી 2025ના દિવસે રજૂ થઈ ગયું અને એના પછી આપણે યુનિયન ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીને આ વિષય પર સવાલ પૂછવામાં આવ્યો. એમણે જે જવાબ આપ્યો એ જવાબની અંદર એમણે જે કારણો રૂપિયાના નબળા પડવા પાછળ જવાબદાર છે એવું સમજાવ્યું, એ કારણોને આપણે જાણીશું અને સાથે આપણી સમજના આધારે જે કારણો આપણને સમજાય છે એને પણ આપણે આની અંદર ઉમેરીશું અને આ બધાને ભેગા કરીને એક સરસ મજાની ગોષ્ઠી આપણે કરીએ. સૌથી પહેલા તો નિર્મલા સીતારામનજી કહે છે કે અત્યારે જે રૂપિયાની કિંમત ઘટી રહી છે ને, it is depreciation, it is depreciation, not devaluation. Okay, જ્યારે પણ કોઈ દેશની કરન્સીની વેલ્યુ ઘટતી હોય તો એના માટે કાં તો ડેપ્રિસિએશન શબ્દ વપરાય અથવા તો ડિવેલ્યુએશન શબ્દ વપરાય. બંને ટર્મ્સ અલગ છે. બંનેમાં થાય છે એક જ વસ્તુ કે તમારી કરન્સીની વેલ્યુ ઘટે છે અને બંનેની અસરો પણ એક સમાન છે બજાર ઉપર, પણ બંને ટર્મ્સ અલગ છે. કેવી રીતે અલગ છે સમજીએ. જ્યારે તમારી કરન્સીની વેલ્યુ આપોઆપ ન ઘટતી હોય, એને ઘટાડવામાં આવતી હોય, કોના દ્વારા? સરકાર દ્વારા. સરકારની દરમિયાનગીરીના કારણે જ્યારે તમારી કરન્સીની વેલ્યુ ઓછી થતી હોય ને તો એને ડિવેલ્યુએશન કહેવાય. સરકાર એક ચોક્કસ ઇકોનોમિક પોલિસીને અનુસરતી હોઈ શકે. ફોર એન એક્ઝામ્પલ, સરકારની ઇકોનોમિક પોલિસી એવી હોય કે આપણે આપણા દેશમાંથી એક્સપોર્ટ્સની માત્રા વધારવી છે, નિકાસને પ્રોત્સાહન આપવું છે, તો નિકાસને પ્રોત્સાહન આપવા માટે જરૂરી બને કે તમારા દેશની કરન્સીની વેલ્યુ ઓછી હોય. જો એ ઓછી હશે તો તમારો માલ સામાન ઇન્ટરનેશનલ માર્કેટમાં સસ્તો થશે, એની માંગ વધશે, એક્સપોર્ટ્સ વધશે. તો આવી ઇકોનોમિક પોલિસીને જ્યારે તમે અખત્યાર કરી હોય ત્યારે જરૂરી બને કે તમારી કરન્સીની વેલ્યુ ઓછી હોય તો સરકાર ઇન્ટરવેન્શન કરે, દરમિયાનગીરી કરે અને એ પોતાના પ્રયત્નોથી તમારી કરન્સીની વેલ્યુ ઘટાડે. આવું જો કરે તો એને કહેવાય ડિવેલ્યુએશન.
પણ જો તમારી કરન્સીની વેલ્યુ કોઈની દરમિયાનગીરીના કારણે નહીં, માર્કેટ ફોર્સિસના કારણે ઘટતી હોય, ડિમાન્ડ અને સપ્લાયના ફોર્સિસના કારણે એની કિંમત ઓછી થતી હોય, તો એને કહેવાય ડેપ્રિસિએશન. અહીંયા આગળ સરકારની કોઈ જ દખલગીરી ન હોય. ખાસ તો જે ફિક્સ્ડ એક્સચેન્જ રેટ રિજીમ હોય ત્યાં આગળ ડિવેલ્યુએશન થતું જોવા મળે. જેમ કે ચાઇનાની વાત કરીએ તો એણે પોતાની નિકાસને પ્રોત્સાહન આપવા માટે ઘણા સમયથી પોતાની કરન્સીનું ડિવેલ્યુએશન એ કરતા રહ્યા છે. પણ જ્યારે તમે ફ્લોટિંગ એક્સચેન્જ રેટ રેજીમ અપનાવ્યું હોય, ભારતમાં પણ આપણે 1990ના દાયકામાં એલપીજી રિફોર્મ્સ દાખલ કર્યા પછીથી ફ્લોટિંગ એક્સચેન્જ રેટ રેજીમ અપનાવ્યું છે. To be more precise, managed floating exchange rate regime અપનાવ્યું છે. ત્યાં આગળ આપણે ડિવેલ્યુએશન ન કરતા હોવા જોઈએ, ત્યાં આગળ ડેપ્રિસિએશન થતું હોય માર્કેટ ફોર્सेસના આધાર પર. તો નિર્મલા સીતારામનજી કહી રહ્યા છે કે આ ડેપ્રિસિએશન છે તો કેમ છે? તો there is a host of factors, મતલબ કે આની પાછળ જવાબદાર કોઈ એક પરિબળ નથી, ઘણા બધા પરિબળ છે. જ્યારે પણ માર્કેટમાં આપણને ચોક્કસ પરિસ્થિતિ જોવા મળતી હોય તો એમને એમ ન માની લેવાય કે એક કારણ છે એના જ લીધે આ બધું થઈ રહ્યું છે. એની પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય હંમેશા. બને કે એ પરિબળો આપણા ધ્યાને ના આવ્યા હોય, પણ એ હોય તો ખરા. અહીં આગળ there is a host of factors, એવા પરિબળો કે જેમને તમે બે ગ્રુપ્સમાં વહેંચી શકો. એક એક્સટર્નલ ફેક્ટર્સ, એટલે કે એવા પરિબળો કે જે દેશની બહાર રહેલા છે, અને બીજા કે જે છે ડોમેસ્ટિક ફેક્ટર્સ, એટલે કે એવા પરિબળો કે જે આપણા બજારમાં, આપણા દેશની અર્થવ્યવસ્થામાં રહેલા છે. સૌથી પહેલા લઈએ એક્સટર્નલ ફેક્ટર્સ કે જે નિર્મલા સીતારામનજીએ આપણને સમજાવેલા છે. પહેલું કારણ આપતા તેઓ સમજાવે છે કે યુએસ ઇલેક્શન્સ, અમેરિકામાં જે રાષ્ટ્રપતિની ચૂંટણી થવાની હતી એ, અને આ વાત એ લાંબી કરે છે કે ઓક્ટોબર 2024થી આપણે સતત રૂપિયાને નબળો પડતો જોઈએ છીએ ને, એના માટે એક મેજર રીઝન જે રિસ્પોન્સિબલ છે એ છે યુએસમાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શન. રાષ્ટ્રપતિની ચૂંટણી થવાની હતી અને એ અનિશ્ચિતતા હતી કે રાષ્ટ્રપતિ બનશે કોણ, ડેમોક્રેટ્સ પાવરમાં આવશે કે પછી રિપબ્લિકન્સ પાવરમાં આવશે. પેલી ગોષ્ઠીમાં મેં સમજાવ્યું હતું કે આપણી પાસે ઇકોનોમિક્સમાં હિસ્ટ્રીનો અભ્યાસ કરનારા લોકો એવા પણ છે કે જેમણે આપણને સમજાવ્યું છે કે જ્યારે ડેમોક્રેટ્સ તરફથી કોઈક વ્યક્તિ ત્યાં આગળ રાષ્ટ્રપતિ હોય ત્યારે અમેરિકન ડોલરની સામે રૂપિયાની સ્થિતિ કેવી રહી છે, એનું પ્રદર્શન કેવું રહ્યું છે, તો સામે રિપબ્લિકન્સમાંથી કોઈ વ્યક્તિ ત્યાં આગળ પ્રેસિડેન્ટ બન્યા હોય ત્યારે યુએસ ડોલરની સામે ઇન્ડિયન રૂપિયે કેવું પરફોર્મ કર્યું છે. બરાબર? જો તમે એ જાણતા જ નથી કે ત્યાં આગળ પ્રેસિડેન્ટ કોણ બનશે તો સ્વાભાવિક છે કે અનિશ્ચિતતાના માહોલમાં વોલેટિલિટી આવે, અસ્થિરતા આવે. તો આ એક કારણ તેઓ સમજાવે છે ભારતીય રૂપિયાના નબળા પડવા પાછળ. બીજું એક કારણ તેઓ સમજાવે છે કે યુએસ ડોલર ઇન્ડેક્સ એ કન્સિસ્ટન્ટલી ઉપર જઈ રહ્યો છે. હાલની સ્થિતિએ જોઈએ તો it is almost approaching 110 અને છેલ્લા લગભગ 6 મહિનાની અંદર એમાં 6.5%નો વધારો જોવા મળ્યો છે. 6.5%નો એની અંદર રાઇઝ છે.
યુએસ ડોલર ઇન્ડેક્સ એક સૂચકાંક છે. 1973ના વર્ષમાં એ લોકોએ આ સૂચકાંક વિકસાવેલો હતો. શું છે આ સૂચકાંક? તો અમેરિકન ડોલરની રિલેટિવ વેલ્યુ, સાપેક્ષ એનું મૂલ્ય એ બીજી કરન્સીઝની સાપેક્ષે કેટલું છે એ આ ઇન્ડેક્સ દ્વારા તમને જાણવા મળે. છ અલગ અલગ કરન્સીઝ છે, ફોરેન કરન્સીઝ છે કે જેના સાપેક્ષમાં અમેરિકન ડોલરની વેલ્યુ કેટલી છે એ તમને આ ઇન્ડેક્સની મદદથી જાણવા મળે. છ કરન્સીઝ કઈ કઈ? જેમ કે એમાં એક છે યુરો. યુરોપિયન યુનિયનના દેશોએ જે કોમન કરન્સી સ્વીકારેલી છે યુરો, અને એને વેટેજ ત્યાં આગળ આપવામાં આવ્યું છે 57.6%, બરાબર છે? જો કે આપણે બધું યાદ રાખવું જરૂરી નથી, પણ એક સામાન્ય સમજ કે યુરોને સૌથી વધારે વેટેજ આ ઇન્ડેક્સમાં આપવામાં આવેલું છે. એ ઉપરાંત છે જેપનીઝ યેન, યુકેની પાઉન્ડ સ્ટર્લિંગ, કેનેડિયન ડોલર, સ્વીડનનો ક્રોના અને સ્વિટ્ઝરલેન્ડની કરન્સી ફ્રેન્ક. આ છ ફોરેન કરન્સીઝની સાપેક્ષે અમેરિકન ડોલરની વેલ્યુ શું છે એ તમને સમજાવતો સૂચકાંક, એનું નામ છે યુએસ ડોલર ઇન્ડેક્સ. હવે આ ઇન્ડેક્સ જેટલો અપ જાય ને એમ એમ ડોલર મજબૂત થતો જાય અને જેમ જેમ ડોલર મજબૂત થતો જાય તો એની સાપેક્ષે આપણો રૂપિયો નબળો પડતો જાય. પેલી ગોષ્ઠીમાં પણ મેં સમજાવ્યું હતું કે અત્યારે અમેરિકન માર્કેટમાં એક કોન્ફિડન્સ વધારે સારો પેદા થયો છે અને એની પાછળ જવાબદાર કારણો પણ છે. ત્યાં આગળ જે રિપોર્ટ્સ આવ્યા છે એ સૂચવે છે કે એ લોકો બજારમાં બેરોજગારીનો દર જેટલો માનતા હતા એમના અનુમાન કરતાં પણ બેરોજગારી ત્યાં આગળ ઓછી છે, બેરોજગારીનો દર ત્યાં આગળ ઓછો છે. આ વાત આપણે આંકડાઓ સાથે એ ગોષ્ઠીમાં કરી હતી. ઉપરાંતને આપણે લગભગ ડિસેમ્બર 2024ના એમના ડેટા વિશે વાત કરી હતી કે એમણે એ મહિનાની અંદર જેટલી નોકરીઓ પેદા થશે એવું અનુમાન બાંધેલું હતું, આખરે જ્યારે મહિનો પૂરો થયા બાદ કેટલી જોબ્સ જનરેટ થઈ એના ડેટા એમણે જોયા તો એ ચોંકાવનારા હતા. અનુમાન હતું એના કરતાં પણ વધારે નોકરીઓ ત્યાં આગળ પેદા થઈ હતી. તો આ જે સ્થિતિઓ છે કે જેના કારણે અમેરિકન ઇકોનોમી વધુ સારું પરફોર્મ કરી રહી છે એવા તારણ ઉપર પહોંચાય અને એનાથી ત્યાં ઇન્વેસ્ટર્સનો કોન્ફિડન્સ બુસ્ટ થાય, લોકો ત્યાં આગળ રોકાણ કરવા માટે પ્રેરાય, બરાબર ને? જ્યાં આગળ બજાર સારું પરફોર્મ કરતું હશે ત્યાં તમને જવાની ઈચ્છા થશે ને. તો આ એક્સટર્નલ ફેક્ટર્સ તરીકે જોવાય છે ભારતીય રૂપિયાના નબળા પડવા માટે. મતલબ કે આ એવા કારણો છે કે જ્યાં આગળ આપણે ભારતીય રૂપિયાના દોષ ન દઈ શકીએ, બરાબર? એ અમેરિકામાં રહેલી સ્થિતિના કારણે ભારતનો રૂપિયો નબળો પડી રહ્યો છે એવા તારણ ઉપર આપણે પહોંચાય. ઓકે, આ નિર્મલા સીતારામનજીએ પ્રોમિનન્ટલી આપણને સમજાવ્યું છે, ગુડ ઇનફ. પણ આટલું જ માનીને તો બેસી ન રહેવાય અને દરેક વખતે આપણે એમના કારણે આપણા દેશમાં આવું થઈ રહ્યું છે એવું કારણ તો આગળ ન ધરી શકીએ. તો આપણી અર્થવ્યવસ્થાની અંદર કયા એવા ડોમેસ્ટિક ફેક્ટર્સ રહેલા છે કે જેના કારણે આપણો રૂપિયો નબળો પડી રહ્યો છે એ પણ આપણે જાણવું પડે, બરાબર? ખાલી પેલું જ આપણે જાણીને બેસી રહીએ તો it would be a biased opinion. એ પણ છે જ, they are very prominent factors, પણ સાથે આપણે ડોમેસ્ટિક ફેક્ટર્સને નેગ્લેક્ટ ન કરી શકીએ. ડોમેસ્ટિક ફેક્ટર્સ કયા છે?
તો એમાં એક મેજર રીઝન આપણે ક્યારેય નકારી ન શકીએ, it is slow economic growth. ભારતની અર્થવ્યવસ્થા આપણે કોવિડ પેન્ડેમિક પછી જોઈએ ને તો એનું પરફોર્મન્સ સારું નથી. એ કહીને આપણે છૂટી ન શકીએ કે બીજી અર્થવ્યવસ્થાઓને પણ જુઓ ને, એમનું પરફોર્મન્સ પણ ક્યાં સારું છે, એમ કહીને આપણે બેસી ન રહી શકીએ કે જ્યારે આપણે વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાં સ્થાન ધરાવતા હોઈએ અને બહુ ઝડપથી આપણે ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાનો દાવો કરતા હોઈએ, તો આ સ્થિતિમાં આપણે બીજાના શા હાલ છે એના આધારે આપણા હાલને જસ્ટિફાઈ ન કરી શકીએ. તો એ સ્વીકારવું રહ્યું કે આપણે ત્યાં ઇકોનોમિક ગ્રોથ ઘણો જ સ્લો છે, જેની વાત પણ મેં એક અલગ ગોષ્ઠીમાં કરેલી છે. દરેક વખતે બધી વાતોનું પુનરાવર્તન કરવા જાઉં તો ગોષ્ઠી ઘણી લાંબી થઈ જાય, તો આપ એ ગોષ્ઠીને જોઈ લેશો. તો જીડીપીના જે ડેટા આપણી સમક્ષ આવે છે, જે અનુમાનો આપણી સમક્ષ આવી રહ્યા છે, એ સૂચવે છે કે આપણે ત્યાં ઇકોનોમિક ગ્રોથ ઘણો જ સ્લો છે, જેનાથી ભારતની કરન્સી એની વેલ્યુ ઓછી થઈ રહી છે, ડેપ્રિશિએટ થઈ રહી છે. બીજું એક કારણ સમજાવતા કહેવાય છે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ, એફપીઆઈ અથવા તો એફઆઈઆઈ, ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ, બહારથી આવતું રોકાણ, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ 2023ના વર્ષમાં આપણે જોઈએ તો it was very robust. ભારતમાં એફપીઆઈ બહુ આવ્યું, પણ જ્યારે આપણે 2024ના આંકડા જોઈએ તો અગેઇન એ ચોંકાવનારા છે. ભારતમાંથી એ બધાનો આઉટફ્લો થવા માંડ્યો, એ ભારતમાંથી ઘણું જ બહાર જવા માંડ્યું. છેલ્લા અમુક મહિનાઓમાં તમે છાપાઓમાં વારંવાર આ સમાચાર જોયા હશે કે એફપીઆઈ ભારતમાંથી નીકળી રહ્યા છે, મતલબ કે ઇન્વેસ્ટમેન્ટ બીજે જઈ રહ્યું છે, ભારતની બહાર જઈ રહ્યું છે, ક્યાંક ચાઇનીઝ ઇક્વિટીમાં જઈ રહ્યું છે, તો હવે અમેરિકન માર્કેટ તરફ પણ એ વધુને વધુ જઈ રહ્યું છે. તો ભારતમાંથી આ એફઆઈઆઈ બહાર જવું એ પણ ભારતીય રૂપિયાના ડેપ્રિસિએશન માટે એક મેજર રિસ્પોન્સિબલ ફેક્ટર તરીકે જોવામાં આવે છે. ત્રીજું એક કારણ કે જેમાં ભારતની ટ્રેડ ડેફિસિટ, ટ્રેડ ડેફિસિટ એટલે કે વેપાર ખાધ. વેપાર ખાધ ક્યારે સર્જાય? કે જ્યારે તમારો દેશ એક્સપોર્ટ કરે છે એના કરતાં ઇમ્પોર્ટ વધારે કરતો હોય, તમારે ત્યાંથી માલ સામાન જેટલો મોકલાય છે એના કરતાં વધુ બહારથી મંગાવાતો હોય, તો આવી સ્થિતિમાં તમારી ટ્રેડ ડેફિસિટ સર્જાય. હવે ટ્રેડ ડેફિસિટ જ્યારે સર્જાય ને તો તમારા ઇમ્પોર્ટ્સના જે બિલ્સ છે એ બિલ્સનું પેમેન્ટ કરવા માટે તમારી પાસે ડોલર હોવો જોઈએ. તો જેટલા ઇમ્પોર્ટ્સ વધારે એટલા ડોલર્સ પણ વધારે જોઈશે. એટલે તમે માર્કેટમાં ડોલરની ડિમાન્ડ કરશો, કારણ કે તમારે બિલ પેમેન્ટ કરવાનું છે, અને જેટલી વધારે ડિમાન્ડ તમે કરશો એટલો ડોલર વધુ સ્ટ્રોંગ થતો જશે, અને એ જેટલો સ્ટ્રોંગ થતો જશે એટલો તમારો રૂપિયો વીક થતો જશે. My point in making is કે તમે માત્ર એક્સટર્નલ ફેક્ટર્સને કન્સિડર ન કરી શકો. There is a host of domestic factors as well that are responsible for the depreciation of Indian rupee currently. આ બધા જ કારણોને આપણે કન્સિડર કરવા રહ્યા. ઓકે, હવે આનું સોલ્યુશન શું? તો સોલ્યુશન તરીકે આપણે જે વાત ત્યાં આગળ કરેલી હતી, આપણે કરી હતી, કારણ કે સરકાર અત્યારે એ પ્રમાણે વર્તી રહી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું ઇન્ટરવેન્શન આપણને જોવા મળ્યું કે એ માર્કેટમાં અમેરિકન ડોલર ઠાલવી ઠાલવીને અત્યારે સ્થિતિને નિયંત્રણમાં લેવાની કોશિશ કરી રહી હતી. ડોલર અમેરિકન જે કોઈ પણ છે માર્કેટમાં ઠાલવવામાં આવે આરબીઆઈ દ્વારા, એનાથી માર્કેટમાં ડોલરનો સપ્લાય વધે અને એનો સપ્લાય જેટલો વધશે એટલે એની જે ડિમાન્ડ હતી એને તમે સરભર કરી શકશો. એનાથી ડોલરની કિંમત આપોઆપ નીચે આવશે અને એ નીચે આવશે તો તમારો રૂપિયો સામે મજબૂત બનશે. આ એક સ્ટાન્ડર્ડ પોલિસી છે અને એ પ્રમાણે આપણા જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ છે, દરેક દેશ પોતાની પાસે આ રીતે ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ મેન્ટેન કરતો હોય, ફોરેન કરન્સી રિઝર્વ્સ મેન્ટેન કરતો હોય કે જેમાં અન્ય દેશોની કરન્સીઝ એણે પોતાની પાસે રાખી હોય અને બીજી ફાઇનાન્શિયલ એસેટ્સ પણ એણે પોતાની પાસે રિઝર્વ્સમાં રાખી હોય કે જેનો ઉપયોગ એ ઇમ્પોર્ટ્સ વખતે કરે, કરન્સીમાં એક સંતુલન જળવાઈ રહે માર્કેટમાં એનું, એના માટે એ ફોરેક્સ રિઝર્વ્સનો ઉપયોગ કરતું હોય. તો ભારતની અંદર આ બધા રિઝર્વ્સને મેન્ટેન કરવાની જવાબદારી આરબીઆઈની છે. ઓક્ટોબર 2024માં ભારતના ફોરેક્સ રિઝર્વ્સ હતા અંદાજે 700 બિલિયન ડોલર. યસ, 701 બિલિયન ડોલર. આરબીઆઈએ શું કર્યું? રૂપિયાને મજબૂત બનાવવા માટે, એટલે કે એનું ડેપ્રિસિએશન રોકવા માટે એમાંથી ફોરેક્સ રિઝર્વ્સમાંથી ડોલર ભારતના માર્કેટમાં ઠાલવવા માંડ્યા. લગભગ 70થી 75 બિલિયન ડોલર આટલા સમયમાં, 5-6 મહિનાના સમયમાં આરબીઆઈએ ભારતના બજારની અંદર ઠાલવ્યા છે. ફરીવાર આપને યાદ કરાવડાવું કે જ્યારે આપણે ડોલર કહીએ છીએ ને, ત્યારે ડોલર એટલે એકની પાછળ 9 મીંડા, મિલિયન એટલે એકની પાછળ 6 મીંડા અને બિલિયન એટલે એકની પાછળ 9 મીંડા. તો લગભગ 70થી 75 બિલિયન ડોલર એ છેલ્લા 5થી 6 મહિનામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આપણા માર્કેટમાં રિલીઝ કર્યા છે અને ઇન્ફ્યુઝ કર્યા છે. અને એટલે હાલની સ્થિતિ આપ જોશો કે ભારતના ફોરેક્સ રિઝર્વ્સ જે અંદાજે 701 બિલિયન ડોલર હતા એ ઘટીને લગભગ 629 બિલિયન ડોલરની આસપાસ રહી ગયા છે. આમાં ધરખમ ઘટાડો થયો છે આ પોલિસીના કારણે, બરાબર છે? તો આ નીતિને તો આપણે અખત્યાર કરી જ રહ્યા છીએ, પણ સાથે આપણે એ પણ જોવું રહ્યું કે આપણા ફોરેક્સ રિઝર્વ્સ પણ ઘટી રહ્યા છે. ઓકે, હવે એની અસરો આપણા ઉપર શું પડે? જેમ ત્યાં આગળ પણ મેં કહ્યું હતું કે જ્યારે તમારો રૂપિયો નબળો પડતો જાય તો તમે બહારથી જે માલ સામાન મંગાવો છો એ તમારા માટે મોંઘો થાય અને એ મોંઘો થાય એટલે ઓટોમેટિકલી તમારા માર્કેટમાં ઇન્ફ્લેશન વધે, ઇન્ફ્લેશનનો રેટ વધે અને ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન કહેવાતું હોય, બરાબર? બહારથી આવતી વસ્તુઓ એમાં કિંમતો વધે, એના કારણે તમારા બજારમાં ઇન્ફ્લેશન ઊંચું જાય ને, તો એને ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન કહેવાતું હોય છે. તો ભારતની અંદર ઓબ્વિયસ છે કે આનાથી ઇન્ફ્લેશન વધશે, પણ સાથે આપણે એ પણ વાત કરી હતી કે જ્યારે જ્યારે કરન્સીનું ડેપ્રિસિએશન થાય ત્યારે તમારા એક્સપોર્ટ્સ પણ પ્રમોટ થતા હોય. ચાઇના જેવા દેશો તો સ્પેસિફિકલી પોતાના એક્સપોર્ટ્સને પ્રમોટ કરવા માટે પોતાની કરન્સીનું ડેપ્રિસિએશન અથવા તો ડિવેલ્યુએશન કરાવતા હોય છે. તો ભારતના કિસ્સામાં પણ એ આશા બંધાય કે આપણા એક્સપોર્ટ્સ પ્રમોટ થશે, પણ એક્સપર્ટ્સને જો વાંચીએ તો એક્સપર્ટ્સને આની અંદર બહુ આશા દેખાતી નથી.
ભારતની એક્સપોર્ટ ઓરિએન્ટેડ ઇન્ડસ્ટ્રીના આનાથી લાભ મળશે એવું બધા એક્સપર્ટ્સ નથી માનતા. એના કારણ સમજાવતા તેવું કહે છે કે અત્યારે જે ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન આપણે ત્યાં થઈ રહ્યું છે, એમાં આપણે જોઈએ કે બહારથી આપણે જે રો મટીરિયલ મંગાવીએ છીએ, રો મટીરિયલ પણ મોંઘું થઈ રહ્યું છે. મતલબ કે આપણા દેશમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ કે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ ઇન્ડસ્ટ્રીઝ છે, એ જે વસ્તુઓને એક્સપોર્ટ કરે છે, વસ્તુઓ બનાવવા માટે રો મટીરિયલ બીજા દેશોમાંથી મંગાવે છે. બીજા દેશોમાંથી એ વસ્તુઓ આપણે ત્યાં અત્યારે મોંઘી આવી રહી છે. મોંઘી આવી રહી છે એટલે સ્વાભાવિક રીતે એમાંથી જે ફાઇનલ ગુડ્સ તૈયાર થશે એની કિંમત પણ વધારે હશે. હવે એને જ્યારે તમે એક્સપોર્ટ કરશો તો સ્વાભાવિક રીતે તમે જેમ માનતા હતા એ ઓછી કિંમતે તમે એને એક્સપોર્ટ નહીં કરી શકો, એની કિંમત પહેલેથી વધારે હશે. મતલબ કે એક્સપોર્ટ્સમાં તમને જેટલા મોટા લાભ દેખાય છે રૂપિયાની કિંમત ઘટવાના કારણે, એટલા મોટા લાભ વાસ્તવમાં ત્યાં આગળ નથી રહેલા, બરાબર? આવું એક્સપર્ટ્સ આપણને સૂચવી રહ્યા છે અને પણ ડેટાના આધારે, પ્રોપર એનાલિસિસના આધારે. સાથે એમનો વધુ એક મુદ્દો એ પણ છે કે ફક્ત ભારતનો રૂપિયો એકલો થોડો નબળો પડી રહ્યો છે, ચાઇનીઝ યુઆન પણ નબળી પડી રહી છે, જેપનીઝ યેન પણ નબળી પડી રહી છે, મેક્સિકન પેસો, આ બધી જ કરન્સીઝ નબળી પડી રહી છે. તો રૂપિયાના નબળા પડવાના જે લાભ આપણને થાય, એટલે કે એક્સપોર્ટ્સ આપણા વધે એ લાભ, તો એવા લાભ તો પેલા દેશોને પણ થવાના ને, એ દેશોને પણ થવાના. તો સ્વાભાવિક છે કે એ દેશો પણ પોતાના એક્સપોર્ટ્સ વધારશે અને જો એ વધારે છે તો શું ભારત એની સાથે કોમ્પિટ કરી શકશે? ભારત એની સાથે સ્પર્ધા કરી શકશે? આ બધી સ્થિતિને જોતા ઘણા એક્સપર્ટ્સનું માનવું એ છે કે જે થિયોરિટિકલી આપણને એવું લાગતું હોય, મતલબ કાગળ પર લખેલી થિયોરી કે જેમાં એવું કહેવાતું હોય કે જ્યારે જ્યારે તમારા રૂપિયાની કિંમત ઘટે ત્યારે તમારી નિકાસ વધે, એ દર વખતે સાચું નથી હોતું અને હાલની સ્થિતિમાં તો એ સાચું નથી જ જણાતું, બરાબર છે? તો આ વાત છે ભારતીય રૂપિયાના નબળા પડવાની. એક્સપર્ટ્સનું સાથે કહેવું એ પણ છે કે અત્યારે ભારતીય રૂપિયાની કિંમત ઘટે તો ઠીક છે. ઘણા એવું માને છે, ઇવન નિર્મલા સીતારામનજીએ પણ એક વખત કહ્યું હતું કે વાસ્તવમાં પહેલા ભારતનો રૂપિયો વધારે પડતો મજબૂત હતો, ન હોવો જોઈએ એટલો મજબૂત હતો. તો અત્યારે જે થઈ રહ્યું છે એ વાસ્તવમાં છે શું? એને તમે એની કિંમત ઘટી રહી છે એ રીતે ન જુઓ, એને એ રીતે જુઓ કે રૂપિયો પોતાની સાચી કિંમત શોધી રહ્યો છે, બરાબર? આવું આપણને કહેવાયું હતું. તો ઘણા એક્સપર્ટ્સનું માનવું એ છે કે અત્યારે રૂપિયાની જે સ્થિતિ દેખાઈ રહી છે એ કદાચ એક રીતે યોગ્ય પણ હોઈ શકે. તકલીફ છે વોલેટિલિટીથી, અસ્થિરતાથી. મતલબ એની કિંમત ઘટે તો ઠીક ઘટે, પણ એ વારંવાર ના ઘટે અને એ એ રીતે ના ઘટે કે જેથી તમે કોઈ સ્ટ્રેટેજી પ્લાન ના કરી શકો, બરાબર? કિંમત ઘટવામાં પણ એક સ્થિરતા હોવી જોઈએ, બરાબર? જાજી વોલેટિલિટી હોય તો માર્કેટ ડિસ્ટર્બ રહે, એ પ્રોપર સ્ટ્રેટેજીસ પ્લાન ન કરી શકે. એટલા માટે એક્સપર્ટ્સનું માનવું એ છે કે ડેપ્રિસિએશન એ રિયલ ઇશ્યુ નથી. રિયલ ઇશ્યુ શું છે? ડેપ્રિસિએશનના કારણે જે વોલેટિલિટી ઊભી થાય છે એ. જો ડેપ્રિસિએશનમાં પણ એક રીતની સ્ટેબિલિટી તમને જોવા મળતી હોય, સ્થિરતા જોવા મળતી હોય, તો there is no issue with that. આ પણ એક મત છે.
ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર ઇસ્યુ કરીને Canada, France, sorry, Canada, Mexico અને ચાઇના ઉપર જે ટેરિફ્સ ઇમ્પોઝ કર્યા ને, એ ટેરિફ્સ ઇમ્પોઝ કર્યાના ગણતરીના કલાકોમાં યુએસ ડોલર ઇન્ડેક્સમાં વધારો થયો હતો અને એની તરત ભારતના રૂપિયા ઉપર પણ અસર જોવા મળી. હવે મેક્સિકો અને કેનેડા બંને કહી દીધું છે કે અમે અમેરિકન ગુડ્સ ઉપર ટેરિફ્સ ઇમ્પોઝ કરવાના છીએ. કેનેડાએ તો કરી પણ દીધા અને મેક્સિકો ટૂંક સમયમાં એની જાહેરાત કરશે. ચાઇનાએ કહ્યું છે કે અમે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં જઈશું, અમેરિકા વિરુદ્ધ ફરિયાદ કરીશું. બરાબર? મતલબ કે ગ્લોબલ ટ્રેડ વોર હવે આગળ વધશે અને આ સ્થિતિમાં વોલેટિલિટી હજુ વધશે, પૂરી શક્યતા છે. એક્સપર્ટ્સના મત પ્રમાણે કદાચ આવનાર સમયમાં થોડાક સમયની અંદર 1 ડોલર બરાબર 90-92 રૂપિયા થઈ જાય ને તો પણ નવાઈની વાત નથી. 1 ડોલર બરાબર કદાચ 90-92 રૂપિયા થઈ જાય ને તો એ પણ નવાઈની વાત નથી, એવું એક્સપર્ટ્સ માને છે. તો આ તમામ બાબતો આપણને સ્પર્શતી બાબતો છે. બજારમાં આપણે જે ચીજ વસ્તુઓ અને સેવાઓ લઈએ છીએ એની કિંમતોને સ્પર્શતી બાબતો છે, તો ત્યાંથી આપણે નજર ન હટાવી શકીએ અને આપણે સમજતા રહીએ. આશા રાખું કે અર્થશાસ્ત્રની એ વાતો આપને ગમી હશે. ગમી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, આપના વિચાર જણાવશો અને ઇકોનોમિક્સને આ રીતે આપણે વધુ સમજવા માટેનો પ્રયત્ન કરતા રહીશું, એમાં એક્સપ્લોર કરતા રહીશું. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.